નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો એકત્રીસ પાંચ બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો કેસર કેરીની આવક હાલ સેમ ગઈકાલ જેવી જ મિત્રો આજે પણ જોવા મળી રહેલી છે. તમે જોઈ શકો છો આખો સેટ ભરેલો છે આજે પણ. તેમજ હરાજીના કામકાજ વિશેની વાત કરીએ તો મિત્રો હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો એ ચાલુ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણી લે કે કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. તેમજ કોઈ પણ ભાઈઓને પાકલ કેરી લેવાની હોય તો સંતોષ કેળા ભંડારમાં જરૂરથી મુલાકાત લેજો. એનું એડ્રેસ છે ગોંડલમાં જેલ ચોક. ધન્યવાદ.
આઠસો ને પચાસ, પંચોતેર, આઠસો.
મિત્રો, બે વકલ વેચાણા છે એક જ ખેડૂતના અને આઠસો રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો આ સારી ક્વોલિટી માલ છે, સુપર કયો તો હાલે. આઠસો રૂપિયામાં આ માલ વેચાણો છે. આ પ્રકારની ક્વોલિટી માલ ચોખ્ખો જોઈ શકો છો. આઠસો રૂપિયામાં આ માલ વેચાણો છે અને આના સાતસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે. આ ક્વોલિટી એના જેવી જ છે, જોઈ શકો છો. આના સાતસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી.
એ ત્રણસો, સાડા ત્રણસો, ચારસો, સવા ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો
પાંચસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે માલનો. જોઈ શકો છો મોટા ફળ છે, પાંચસો ને પચીસ રૂપિયામાં વેચાણો છે. થોડોક મેલો માલ હોતે આની અંદર મિક્સમાં છે. પાંચસો ને પચીસ રૂપિયા.
હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો,
છસો રૂપિયા ભાવ થયો છે આ માલનો. જોઈ શકો છો તમે, છસો રૂપિયા ભાવ થયો.
એ ચારસો, સવા ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, સવા પાંચસો, સાડા પાંચસો, ના મળો. એ પાંચસો ને પચાસ.
પાંચસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. મોટા ફળ છે, જોઈ શકો છો. પાંચસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. માલ થોડો એવો મેલો છે, પાંચસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ.
લખેશ કે બી ત્રણસો રૂપિયા.
એ પાંચસો ને પચાસ પંચોતેર છસો એ છસો છસો ને પચીસ
તો મિત્રો એક જ ખેડૂતના બે વકલ વેચાણા છે, જેમાં આ માલ ત્રણસો રૂપિયામાં વેચાણો છે. જોઈ શકો છો, નાના ગોગડા છે, બહુ મોટા નથી. આના ત્રણસો રૂપિયા ભાવ થયો છે, ત્રણસો રૂપિયા ભાવ આનો થયો અને આના છસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. એ જ ખેડૂત માલ છે, છસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, આ મીડિયમ જ છે, બહુ મોટા ફળ નથી. છસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી તમે જોઈ શકો છો, એકદમ ચોખ્ખો ને સારો માલ છે. છસો ને પચીસ રૂપિયા,
એ પાંચસો પચાસ પંચોતેર પાંચસો ને પિંચોતેર રૂપિયા લેખારી છે.
પાંચસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે માલનો. મીડિયમ ફળ છે, જોઈ શકો તમે. આ પ્રકારની ક્વોલિટી છે અંદર મિક્સમાં. પાંચસો ને પંચોતેર રૂપિયા.
પાંચસો હવા પાંચસો સાડા પાંચસો પોણા છસો છસો હવા છસો સાડા છસો પોણા આઠસો સાતસો ને નીતિન બાબુ
સાતસો રૂપિયા ભાવ થયો છે ભાઈ, સાતસો રૂપિયા પૂરો ભાવ છે. સારી ક્વોલિટી માલ છે, સાતસો રૂપિયા.
એ ચારસો સાડા ચારસો પોણા પાંચસો પાંચસો હવા પાંચસો સાડા પાંચસો
પાંચસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. આની અંદર તમે જોઈ શકો છો, આ પ્રકારનો ડાગીવાળો માલ હોતી કોક કોક છે, બહુ નથી દેખાતું. પાંચસો ને પચાસ રૂપિયા. બાકી મીડિયમ પડશે આવડા. સાડા પાંચસો રૂપિયા ભાવ થયો આ ક્વોલિટી છે.
ચારસો હવા ચારસો સાડા ચારસો પોણા પાંચસો પાંચસો
પાંચસો રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો. જોઈ શકો છો, પાંચસો રૂપિયામાં વેચાણો છે. આ ક્વોલિટી માલ છે, પાંચસો રૂપિયા.
બરાબર ગ્રાહકને જોવા દ્યો. લાઈટ પડવા દ્યો, લાઈટ પડવા દ્યો, લાઈટ પડવા દ્યો. એ છસો ને પચાસ પિંચોતેર સાતસો પચીસ
સાતસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી માલ છે, જોઈ શકો છો, સાતસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે. મસ્ત ક્વોલિટી માલ છે. આ ખેડૂત હે ભાઈ સાતસો પચીસ લઈને, કયું ગામ? સમઢિયાળાથી લઈને આવ્યા ભાઈ. સાતસો ને પચીસ રૂપિયા ભાવ આવ્યો.
એક નંબર, એક નંબર. હા એ ભરતભાઈ જોવો એ.
સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે ભાઈ. જોઈ શકો છો, સારી ક્વોલિટી માલ છે. સાતસો ને પચાસ રૂપિયામાં એકદમ ચોખ્ખો માલ છે, પણ થોડાક નાના મોટા છે ભાઈ. સાતસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. સાતસો પચાસ.
એ પાંચસો હવા પાંચસો સાડા પાંચસો પોણા છસો.
છસો એ છસો સાતસો રૂપિયા.
છસો રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો છો. મીડિયમ નાના ફળ છે, બહુ મોટા નથી. છસો રૂપિયા ભાવ થયો છે ભાઈ. એકસો ને ઓગણચાલીસ બોક્સનો વકલ છે આવડો, છસો રૂપિયા ભાવ થયો છે. બાકી માલ તમે જોઈ શકો છો, છસો રૂપિયા.
એ છસો પચીસ પચાસ છસો ને પચાસ રૂપિયા લઈ.
છસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો તમે. છસો ને પચાસ રૂપિયામાં વેચાણો છે આ માલ, છસો ને પચાસ રૂપિયા ભાવ થયો.
ના ના ના, હું કરું એમ લખો. એ સાતસો ને પિંચોતેર થાય એવી કોઈને આઠસો ને સાતસો પિંચોતેર મારે શું કરે?
સાતસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો ભાઈ. સારી ક્વોલિટી માલ છે, સાતસો ને પંચોતેર રૂપિયામાં.
એ આઠસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો લખ
આઠસો રૂપિયા ભાવ થયો છે ભાઈ માલ, તમે જોઈ શકો છો. આ માલ માલ સારો આઠસો રૂપિયામાં.
ખાલી. ગમે ખોલો, ગમે ખોલો, ફૂલ જવાબદાર. પાંચસો, સાડા પાંચસો, છસો, હવા છસો, છસો ને પચીસ, છસો ને પચીસ રૂપિયા લખ.
છસો ને પચીસ રૂપિયાનો ભાવ થયો છે ભાઈ. મીડિયમ સારી ક્વોલિટીમાં છે ભાઈ, મીડિયમ ફળ છે. છસો ને પચીસ રૂપિયા વેચેલો, સારી ક્વોલિટી છે, ક્વોલિટીમાં સારું છે, ફળ મીડિયમ.
એ ચારસો, સવા ચારસો, સાડા ચારસો લે ખાલી છે.
ચારસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલને, જોઈ શકો છો, ચારસો પચાસ રૂપિયા.
છસો ને પચાસ, પિંચોતેર, સાતસો પચીસ લાખ નીતિન બાબુ.
સાતસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી માલ છે, સાતસો ને પચીસ રૂપિયામાં વેચાણો છે. સારી ક્વોલિટી માલ છે ને માલ ચોખ્ખો છે. સાતસો ને પચીસ રૂપિયા, ચોખ્ખો ને સારો માલ.
એ ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો, હવા છસો, સાડા છસો.
છસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી માલ છે, જોઈ શકો છો, છસો ને પચાસ રૂપિયા.
સાતસો રૂપિયા લે ખેત કે બી.
છસો રૂપિયાનો ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો તમે. આ ક્વોલિટી માલ છે, છસો રૂપિયામાં વેચાણો છે ભાઈ. માલ ચોખ્ખો, છસો રૂપિયા.